મારા સૌ સાથી મિત્રો અને આપ સૌ, ભૂતકાળમાં વિશ્વમાં જ્યારે પણ આખા દેશમાં કટોકટી લાદવામાં આવી હોય ત્યારે રાજકીય, સામાજિક, આર્થિક પરિસ્થિતિ બેકાબુ બની ગઈ હોય એવા સંજોગોમાં કટોકટી લાદવામાં આવેલી. પરંતુ ભારતમાં જે તે સમયે એવી કોઈ પરિસ્થિતિ નહોતી. માત્ર પોતાની ખુરશી બચાવવા માટે જ, આમ તો એકોતેરમાં બે તૃતીયાંશ બહુમતી આવેલી, પણ કોંગ્રેસની માનસિકતા સરમુખત્યારની રહી છે. આટલી જંગી બહુમતીના જોરે સુપ્રીમ કોર્ટના ત્રણ જજીસને અવગણીને એ એન રોયને સીજેઆઈ બનાવવામાં આવેલા. આ સરમુખત્યારી સ્વભાવ માત્ર બે કારણસર અસલામતી લાગવાને કારણે કટોકટી લાદવામાં આવી હતી. એમાંનું એક કારણ, એકોતેરની ચૂંટણી વખતે ઇન્દિરાજીના હરીફ ઉમેદવાર રાજનારાયણ હતા. ઇન્દિરાજીએ સરકારી તંત્રનો દુરુપયોગ અને બીજી ગેરરીતિ કરવાના આરોપસર અલ્હાબાદ હાઈકોર્ટમાં ઇલેક્શન પિટિશન રાજનારાયણે કરી હતી. એમાં નામદાર કોર્ટે ઇન્દિરાજીની ચૂંટણી રદ કરી અને ગુજરાતમાં જનતા મોરચાની સરકાર, બાબુભાઈ જસભાઈ અને માન્ય કેશુભાઈ પટેલ, આ બે જ બનાવ, એમને એવો ડર લાગ્યો કે આ કદાચ